Banaskantha ના વાવ અને થરાદ પંથકમાં ફરી એકવાર ખેડૂતોએ સરકાર સામે બાયો ચડાવી છે અને સરકારને ચીમકી આપી દીધી છે. શું છે સમગ્ર મામલો, તેની વિગતે ચર્ચા કરીશું. નમસ્કાર, હું છું પ્રથમ મોદી, આપ જોઈ રહ્યા છો Nirbhay News. Banaskantha ના વાવ અને થરાદમાં સાતસો પાસઠ કિલોવોટ પાવર ગ્રીડ ટ્રાન્સમિશન લાઇનથી અસરગ્રસ્ત ખેડૂતોએ વળતરની માંગ કરી છે. ખેડૂતો કહી રહ્યા છે, વિકાસના નામે તમને અમે અપાતું વળતર મૂડી સમાન પણ નથી. આજે ખેડૂતો આગેવાન અમરાભાઈ ચૌધરીની આગેવાનીમાં મોટી સંખ્યામાં ખેડૂતોએ કલેક્ટર કચેરી પહોંચીને ઉગ્ર વિરોધ કર્યો છે અને સ્પષ્ટ ચીમકી આપી દીધી છે કે જો વળતર નહીં મળે તો કામ કરવા નહીં દઈએ. સાંભળીએ ખેડૂતોનું શું કહેવું છે અને નજર કરીએ તે વિરોધના દ્રશ્યો પર.
જે વેદના છે, જે રાધાનેહડાથી મોડેઠા સુધી જે પાવર ગેટ કંપની વાળો લાઈન કાઢે છે, એના અનુસંધાને અહીંયા કચેરીથી આપણે ફોન આવ્યો હતો કે તમે અહીંયા આવીને ચર્ચા વિચારણા કરો. એના અનુસંધાને આપણે તમામ બધા ખેડૂતો અહીંયા મળેલા હતા. ખરેખર અભિનંદન ખેડૂતોને આપે છે કે તમામ જેના જેના ખેતરમાં રાધાનેહડાથી મોડેઠા સુધી છે તમામ ખેડૂતો અત્યારે હાજર છે, કારણ કે આપણી વેદના છે. આપણી એક જ માગણી છે કે અમને પૂરતું વળતર આપો. હવે વળતરની વાત તો આપણે કલેક્ટર સાહેબશ્રીને આપણે આલ્યું હતું આવેદનપત્ર કે નવસારીના ખેડૂતોને જે ચૂકવણું કર્યું હોય કે ઊંચામાં ઊંચું ચૂકવણું, એના અનુસંધાને આપણને વળતર મળવું જોઈએ એવી આપણે આવેદનપત્ર આપ્યું હતું. અત્યારે આપણી માગણી છે એ હું થોડુંક વાંચીને તમને સંભળાવું. જે સાતસો પોસઠ કેવી લાઈન નીકળે છે ધોબલા, એમાં ત્રીસ દસ બે હજાર પચીસના નવસારીના નવસારી જિલ્લાના જે વાણિજ્ય હેતુથી ખેડૂતોને ચારસો ગણું ચૂકવણું કરેલું હોય એના અનુસંધાને આપણને ચૂકવણું કરે. પાછો એક ત્રણ બે હજાર ચોવીસના ગુજરાત સરકાર ગાઈડલાઈન મુજબ બસો ગણું વધારે ઉપરાંત રાજસ્થાન સરકારે આવો કંઈક જાહેરાત કરી છે. ભાઈ પરિપત્ર એક ત્રણ બે હજાર ચોવીસ નો પાડ્યો છે. એના અનુસંધાને આપણા ગુજરાતની અંદર પણ આ આ આયોજન કરે તો ખેડૂતો આ તો હજારો લાઈનો નીકળવાની છે, આપણી જમીન આપણા પાસે રહે એવું દેખાતું નથી. બીજી તે કે જે વાયર નીકળે છે એમાં પચીસ ટકાની વાત કરે છે કે સરકાર તમને પચીસ ટકા વળતર આપશે. આપણી એવી વાત છે કે પચાસ ટકા વળતર આપણને એમાં જે મળવું જોઈએ એવી પણ આપણી માગણી છે. બીજી વાત કે આ જે કંપનીઓ છે ને એ આપણો પચીસ વર્ષનો કરાર કરે છે એવો કોક રાજ્ય સરકારે પરિપત્ર બહાર પાડેલો છે, તો આપણને પચીસ વર્ષ પછી જે તે વિસ્તારની અંદર જે તે વખતે ભાવ હોય એના અનુસંધાને કલેક્ટર સાહેબ આપણને લેખિતમાં બાંયધરી આલે કે પચીસ વર્ષ પછી તમને આના અનુસંધાને નવી ભાવને નવું બધું અનુસંધાને આપણને વળતર મળશે, આવું જાહેરાત કરે. આવી આપણી બધી માંગણીઓ છે. એના અનુસંધાને અત્યારે આપણે કલેક્ટર સાહેબશ્રીને રજૂઆત કરવાની છે. આમાં સંમત થતા હો અને આ માંગણી યોગ્ય હોય તો આપણે હાથ ઊંચો કરીને સમર્થન આપો. ભાઈ, બરોબર ને ભાઈ? આરી માગણીઓ છે, ખુલ્લો ખુલ્લી વાત છે. આના અનુસંધાને કલેક્ટર સાહેબશ્રીને મળવું છે. જો આપણને આના અનુસંધાને મળવા અને વાત કરવા માંગતા ના હોય તો આપણે લાઈનની કોઈ આપણા ક્ષેત્રમાં જરૂર નથી. આવી આપણી માંગણી છે. છતાંય કદાચ સરકાર આપણને પોલીસને આગળ કરી અને નોખવું હોય તો આ સરકારને ભોગવવું પડશે, કારણ કે આપણી જમીન છે, આપણો હક છે, હક અને અધિકાર માંગવાનો. એના અનુસંધાને કલેક્ટર સાહેબશ્રીને આપણે મળવાનું છે. કયા અધિકારી મળે છે એ આપણે બે જણા જઈ અને ચર્ચા વિચારણા કરી અને પછી તમામ આખા બધા ખેડૂતોને બોલાવે. બરોબર ને ભાઈ? જય જવાન. અમારા વિસ્તારમાં રાધા નેસડાથી મોડેઠા સુધી જે સાતસો પોસઠ હાઈ ટેન્શન લાઈન નીકળે છે એના અનુસંધાને કલેક્ટર સાહેબ શ્રી અમે આવેદનપત્ર આપેલું હતું. એના અનુસંધાને અમારી વાત સાંભળવા માટે કલેક્ટર સાહેબ શ્રીએ બોલાયેલા હતા. એના અનુસંધાને અત્યારે અમે ત્રણસો થી ચારસો ખેડૂતો અહીંયા કલેક્ટર સાહેબ શ્રી પાસે આવ્યા હતા. કલેક્ટર સાહેબ શ્રીએ અમને વિશ્વાસ આપેલો છે કે આના બાબતે અમે ઉપર ચર્ચા કરી અને તમારી સાથે આગળની મિટિંગ કરી અને યોગ્ય વળતર આપવા માટેની બાંયધરી આપેલી છે. સાથે સાથે અમારી માગણી હતી કે નવસારીના ખેડૂતોને જે રીતે ચૂકવણો કરેલો હતો એના અનુસંધાને અમારા વિસ્તારની અંદર પણ આનું ચૂકવણું થાય અને વાયરના પણ એના અનુસંધાને પૈસા મળે એવી અમારી માગણી છે. એટલે સરકારશ્રીએ, જે કલેક્ટર સાહેબશ્રીએ પોઝિટિવ અમારી વાત સાંભળી છે અને આવતા સમયની અંદર યોગ્ય મિટિંગ કરી અને આ બાબતે ચર્ચા કરી અને શું ચૂકવણું કરવાનું છે એના અનુસંધાને આવતી મિટિંગ કરવાનું વિશ્વાસ આપેલો છે. જય જવાન, જય કિસાન.
ખેડૂત પટેલ જગતાભાઈ, અમે આ જે રાધા નેસડાથી મોડેઠા સુધી જે વીજ લાઈન નીકળે છે એના અનુસંધાને આવેદનપત્ર કલેક્ટર સાહેબને આપ્યું હતું અને એના માટે સાહેબે અમને આજે બોલાવ્યા છે. શાંતિસર અમારાથી વાત તો કરી છે, પણ ખેડૂતોને યોગ્ય વળતર નહીં મળે તો અમારા આગળ પણ આંદોલનો ચાલુ રહેશે. અને અમારા જેવા નાના ખેડૂતોના ખેતરમાં એક બે એકર જમીન હોય અને એ પણ જો વીજ કંપનીવાળા છીનવી લેતા હોય તો અમારે જવું ક્યાં? અમારે કોની જોડે મદદ માગવી? જો અમને પૂરતું વળતર નહીં મળે તો અમે આવનાર સમયમાં પણ આંદોલન તો કરીશું, પણ જો સાહેબ અમને આશ્વાસન આપ્યું છે એ પ્રમાણે જો એમને વાત થશે વીજ લાઇનથી અને પૂરતું વળતર જે નવસારીના ખેડૂતોને મળ્યું છે એ પ્રમાણે મળશે તો જ અમે જંપીશું, બાકી અમે આગળ પણ લડતા રહીશું. જય જવાન, જય કિસાન.
ખેડૂતોનો સૌથી મોટો ડર એ છે કે એકવાર ટાવર ઊભો થઈ જાય છે પછી જમીનની કિંમત શૂન્ય થઈ જાય છે. ખેડૂતો માંગ કરી રહ્યા છે કે પચીસ વર્ષ પછી જ્યારે કંપનીની વેલિડિટી પૂરી થાય ત્યારે તે સમયના બજાર ભાવ મુજબ ફરી વળતર ચૂકવવાની લેખિત બાહેધરી કંપની દ્વારા આપવામાં આવે. જો માંગણી નહીં સંતોષાય તો ખેડૂત ખેતરમાં પાવર ગ્રીડનું કામ અટકાવવાની ચીમકી જે છે ખેડૂતોએ આપી દીધી છે. આ લડાઈ હવે માત્ર વાવ થરાદની નથી, પરંતુ સમગ્ર રાજ્યના ખેડૂતોની છે. અત્યારે પાવર ગ્રીડ કંપનીને અને તંત્ર વચ્ચે ખેડૂતો પીસાતો હોય તેવું લાગી રહ્યું છે. આ આવેદનપત્રમાં સ્પષ્ટ કહેવામાં આવ્યું છે, જો તંત્ર વિચાર નહીં કરે તો લોકશાહી ઢબે ઉગ્ર આંદોલન થશેની ચીમકી આપવામાં આવી છે. હવે જોવાનું એ રહેશે કે જિલ્લા કલેક્ટર આ મામલે સરકારમાં શું રિપોર્ટ મોકલે છે અને પાવર ગ્રીડ કંપનીના ખેડૂતોની ન્યાયની માંગણીઓ સ્વીકારાય છે કે નહીં. આ વિષયને લઈને તમારો શું અભિપ્રાય છે તમને કમેન્ટ કરી ચોક્કસથી જણાવજો અને અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.